રાજકોટની PDU હોસ્પિટલ તથા મેડિકલ કોલેજની તમામ લેબોરેટરીને એનએબીએલની માન્યતા પ્રાપ્ત થઈ ચૂકી છે. હોસ્પિટલ તેમજ મેડિકલ કોલેજ ખાતેની પેથોલોજી, માઇક્રોબાયોલોજી, બાયોકેમિસ્ટ્રીની તમામ લેબોરેટરીનું 29 તથા 30 જુલાઈના રોજ National Accreditation Board for Testing and Calibration Laboratories દ્વારા પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં નિયત ધારાધોરણોનું પાલન થયેલું હોવાથી PDU હોસ્પિટલ અને મેડિકલ કોલેજ રાજકોટની તમામ લેબોરેટરીને એનએબીએલની માન્યતા મળી છે. એનએબીએલની માન્યતા પ્રાપ્ત લેબના રિપોર્ટ સમગ્ર ભારતમાં માન્ય ગણવામાં આવે છે.
એટલે PDU સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે અને આમાં જ્યાં સુધી લેબોરેટરીની વાત છે, ત્યાં ત્રણ વિભાગ ચાલે છે. આમાં બાયોકેમિસ્ટ્રી, પેથોલોજી અને માઇક્રોબાયોલોજી અને ત્રણ વિભાગ મળીને બધું લેબોરેટરીની કામ કરે છે. એટલે અત્યારે 2થી 3 દિવસ પહેલાં આપને જે ત્રણ લેબોરેટરી છે, આનું એનએબીએલ માન્યતા પ્રાપ્ત થયું છે અને આ માટે 2 મહિના પહેલાં ભારત સરકાર તરફથી અને ગુજરાત સરકાર તરફથી ઇન્સ્પેક્ટર મોકલવામાં આવ્યું હતું અને આ અહીંયા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને લેબોરેટરીની ઇન્સ્ટ્રુમેન્ટ, આનું કેલિબ્રેશન, આ બધું તપાસ કર્યું અને પછી ગહન તપાસ અને ગહન ઇન્સ્પેક્શન પછી આ જે છે એનએબીએલનું માન્યતા પ્રાપ્ત થયું છે. એનએબીએલ જે છે, આ ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, જે ભારત સરકારનું એક ઉપક્રમ છે, આનું પાર્ટ છે અને આ એકવાર આપનું માન્યતા થઈ જાય તો આ જે આપણા જે અહીંયા જે કરીએ છીએ લેબોરેટરીને, આનું આખા દેશમાં અને આખા એટલે ટોટલ અહીંયા જે તપાસ કરી છે આનું માન્યતા પ્રાપ્ત થઈ જાય અને આ ફરજિયાત પણ હોય, આ કરાવવાનું હોય. એટલે આપના પાસે સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ માટે આ બહુ સારા સમાચાર છે કે આ આપના જે લેબોરેટરી છે એનએબીએલ માન્યતા પ્રાપ્ત થઈ ગઈ છે. બીજી વાત છે, અહીંયા જે આપણે એનએબીએલ માન્યતા પ્રાપ્ત થઈ ગયું પછી આપણે આગળ વધવાનું છે, એટલે લેબોરેટરીને આપણે ડિજિટલાઇઝેશન ઉપર આગળ વધીએ છીએ.